રાજકોટના ધોરાજીમાં નવી નગર રચના મામલે રાજકારણ ગરમાયું. ટીપી સ્કીમ મામલે કોંગ્રેસ મેદાને ઉતર્યું. ભાજપના એક બે આગેવાનોના આર્થિક હિત માટે પ્રજા પર કરોડો રૂપિયાનો બોજો લાદવા ભાજપની તૈયારી. રાજકોટના ધોરાજીમાં લાગુ થતી ટીપી સ્કીમ રદ કરવાથી અને સુધારણા કરવાથી પ્રજાને મળતી સવલતો છીનવાશે. અમુક લોકોનું હિત સાચવવા માટે ટીપી સુધારણાનો મુદ્દો જનરલ બોર્ડમાં લાવવામાં આવ્યો.
gujarat સરકારશ્રી દ્વારા શહેરોના સર્વાંગી વિકાસ માટે નગર રચનાની અમલવારી કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે ધોરાજી શહેરની અંદર નગર રચના એક અને નગર રચના બે સરકારશ્રી દ્વારા મૂકવામાં આવેલ હતી, પરંતુ તાજેતરમાં જ આ નગર રચના રદ આંશિક રીતે રદ કરવા માટે સરકારશ્રી દ્વારા મૂકવામાં આવેલ છે. જ્યારે જોઈએ તો ખરેખર આ નગર રચના રદ થવાથી ધોરાજી શહેરનો સર્વાંગી વિકાસ રૂંધાઈ જાય, લોકોને મળતી સુવિધાઓ છીનવાઈ જાય. ઉપરાંત ભાજપના એક મળતિયા આગેવાનને કરોડો રૂપિયાનો લાભ ખટાવી આપવા માટે આ નગર રચના સરકારને ગેરમાર્ગે દોરી અને રદ કરવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે. જ્યારે ધોરાજી નગરપાલિકા ભાજપ શાસિત નગરપાલિકાની અંદર ઠરાવ લઈ આવી અને પ્રજાના ખીચા ઉપર કરોડો રૂપિયાનો બોજ પડે, આશરે ત્રણ કરોડ રૂપિયા જેટલો બોજ પડે તેવી રીતે ઠરાવ લઈ આવવામાં આવ્યો છે, જેને કારણે ધોરાજીના લોકોને જે પ્રાથમિક સુવિધાઓ નગર રચનાની સાથે સાથે જે મળે છે, જેમાં આરોગ્ય કેન્દ્ર, બાગ બગીચા, સારા રોડ રસ્તાઓ અને જે સરકાર દ્વારા અનેક સુવિધાઓ.
ધોરાજી નગરપાલિકા દ્વારા નગર રોજ- યોજના એક તથા બે, જે હાલમાં gujarat સરકારમાંથી નગર રચના એક તથા બે આંશિક રીતે રદ કરવાની યોજના ચાલી રહી છે, જેની સામે તારીખ પચીસ ચાર બે હજાર પચીસના રોજ નગરપાલિકા દ્વારા મુદ્દા નંબર નવમાં તેઓ ઠરાવની યોજના ચાલી રહી છે કે ધોરાજી નગરપાલિકા દ્વારા આંશિક રીતે તે સદરુ ઠરાવ રદ કરવામાં આવે, નગર રચના એક તથા બે રદ કરવામાં આવે. જો નગર રચના એકમાં આવે અને ધોરાજીની જનતાને આશરે સરકાર દ્વારા જો નગર રચના અમલમાં આવે તો આશરે સો કરોડ રૂપિયા સુધીની ગ્રાન્ટ આપવામાં આવશે. પરંતુ ભાજપના અમુક મળતિયાઓના હિસાબે નગર રચના એક તથા બે આંશિક રીતે રદ કરવાની કાર્યવાહી ચાલી રહી છે. જો એક વ્યક્તિના ફાયદાના કારણે આખા શહેરીજનોને ખૂબ જ મોટું નુકસાન ઉઠાવવું પડે એમ છે અને તેનો ખર્ચો gujarat સરકાર અથવા ધોરાજી નગરપાલિકાના સ્વભંડોળમાંથી કરવામાં આવશે, તો અમે તેની સામે નામદાર gujarat હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં અચકાશું નહીં.